અંતિમ વિધિમાં પાણીનો ઘડો કેમ તોડવામાં આવે છે? કારણ જાણીને આંખોમાં પાણી આવી જશે. શું તમે ક્યારેય વિચાર્યું છે કે જ્યારે કોઈ વ્યક્તિનું અંતિમ સંસ્કાર થાય છે, ત્યારે ચિતાની આસપાસ જતો વ્યક્તિ હાથમાં એક પાણીનો ઘડો લઈને જાય છે અને પછી એને જમીન પર ફોડી નાખે છે? એ દ્રશ્ય દરેકે જોયું હશે, પણ એ ક્ષણ પાછળનો અર્થ બહુ ઓછાને ખબર છે. ઘડો તૂટે છે અને એ સાથે એક અધ્યાય પૂરો થઈ જાય છે. એક જીવનનો અંત, એક આત્માની યાત્રાની શરૂઆત. એ અવાજ જે ઘડો ફૂટે ત્યારે આવે છે, એ ફક્ત માટી તૂટવાનો અવાજ નથી. એ તો સંબંધો તૂટવાનો, બંધનો વિખેરવાનો અને આત્માની મુક્તિનો અવાજ છે. ઘણા લોકો માને છે કે આ માત્ર પરંપરા છે, કેટલાક એને અંધશ્રદ્ધા કહે છે. પરંતુ જો તમે આ વિધિનું રહસ્ય સમજી જશો, તો તમારા રોમ રોમમાં શાંતિ પ્રસરી જશે. પાણીનો ઘડો એટલે જીવનનું પ્રતીક અને માટીનો પાત્ર એટલે શરીર. જ્યાં સુધી પાણી છે ત્યાં સુધી શરીર જીવતું રહે છે, પરંતુ જ્યારે એ ઘડો ફૂટી જાય છે એટલે એ માત્ર ખાલી થઈ જાય છે. એ સૂચવે છે કે હવે આ શરીરનું કાર્ય પૂરું થઈ ગયું છે. આત્મા હવે પોતાનો માર્ગ લઈ રહી છે. હિન્દુ ધર્મમાં દરેક વિધિનું એક તત્વજ્ઞાન છે. પાણી એટલે પ્રાણ, એટલે જ અંતિમ વિધિમાં પાણીનો ઉપયોગ દરેક પગલે જોવા મળે છે, સ્નાનથી લઈને વિદાય સુધી. પરંતુ ઘડો તોડવાની વિધિ એ સૌથી ઊંડો સંદેશ આપે છે. એ કહે છે કે જે આવ્યું છે એ જશે જ, જે બન્યું છે એ ભંગાય જ અને જે જન્મ્યું છે એ એક દિવસ વિલય પામશે જ. પરંતુ એ અંત નથી, એ નવી શરૂઆત છે, આત્માની અનંત યાત્રાની શરૂઆત. જ્યારે ઘડો ફોડવામાં આવે છે, ત્યારે એ વ્યક્તિ પાછળથી ફોડવામાં આવે છે. એ પણ એક પ્રતીક છે કે આત્મા પાછી ન ફરે. જીવન દરમિયાન મનુષ્યને પોતાના ઘર, પરિવાર, સંબંધો સાથે એટલો લગાવ હોય છે કે આત્મા મૃત્યુ પછી પણ પાછું વળવા ઈચ્છે છે. પરંતુ આ વિધિ એ સંકેત આપે છે કે હવે તું બંધનોથી મુક્ત, થઈ ગયો છે, પાછું ન જો, તારી યાત્રા આગળ છે. એ ઘડાનો અવાજ એ વ્યક્તિના પરિવાર માટે પણ એક સંદેશ છે કે હવે છોડવાનો સમય આવી ગયો છે. શોક સ્વાભાવિક છે, પરંતુ એ સાથે સ્વીકાર પણ આવવો જોઈએ. ઘડો ફૂટી જાય છે એટલે કે જે જન્મ્યું છે એ હવે તત્વોમાં ભળી ગયું છે. અને એ પળ આપણને પણ યાદ અપાવે છે કે એક દિવસ આપણા માટે પણ એ ઘડો ફૂટી જશે. એટલે જીવતા જીવતા સમયે પ્રેમથી જીવવો જોઈએ, સારા કર્મ કરવા જોઈએ અને ધર્મના માર્ગે ચાલવું જોઈએ. ઘણાને લાગે છે કે આ વિધિ ફક્ત એક રિવાજ છે, પરંતુ એ હકીકતમાં માનસશાસ્ત્ર અને તત્વજ્ઞાન બંનેનો સંગમ છે. જ્યારે પરિવારના સભ્યો એ ઘડો ફૂટતો જુએ છે, ત્યારે એ ક્ષણે તેમના મનમાં એ સંદેશ ઉપજે છે કે હવે એ વ્યક્તિનો અંત થઈ ગયો છે, હવે એ પાછી ન આવશે. એ મનને એક સમાધાન આપે છે. એ સ્વીકાર કે જીવનનો અંત અનિવાર્ય છે, પરંતુ આત્મા અવિનાશી છે. જો તમે ક્યારેય કોઈ અંતિમ સંસ્કાર જોયો હોય, તો એ ક્ષણ યાદ કરજો જ્યારે ઘડો તૂટે છે અને પાણી જમીન પર વહી જાય છે. એ પાણી એ વ્યક્તિની આખી યાત્રાનું પ્રતીક છે, જન્મથી મરણ સુધી. એ રીતે એ પાણીને પૃથ્વી પર વહી જવા દેવામાં આવે છે, જેથી આત્મા તત્વોમાં ભળી જાય છે. એ વિધિ એટલી સરળ છે, પરંતુ એટલી ઊંડી છે કે એમાં આખું જીવનનું તત્વજ્ઞાન સમાયેલું છે. અને એ માટે જ કહેવામાં આવ્યું છે, જેમ પાણી વહી જાય છે તેમ જીવન પણ વહી જાય છે. ઘડો ફોડવો એ વિદાય છે, પરંતુ સાથે સાથે એ નવી શરૂઆતનો સંકેત પણ છે. આ વિધિ આપણને શીખવે છે કે મૃત્યુ એ અંત નથી, એ એક દ્વાર છે જ્યાંથી આત્મા નવી યાત્રા પર નીકળે છે. મિત્રો, આગળથી જ્યારે પણ તમે કોઈ અંતિમ વિધિમાં આ દ્રશ્ય જોશો, ત્યારે એ ક્ષણને માત્ર એક પરંપરા તરીકે નહીં, પણ એક જીવન દર્શન તરીકે જોવો. એ ઘડો ફૂટે છે એટલે એ આપણને સમજાવે છે કે દરેક સંબંધ, દરેક શ્વાસ અને દરેક ક્ષણ એક દિવસ પૂરી થઈ જવાની છે, પરંતુ આત્મા અવિનાશી છે અને એ જ સત્યનું તત્વજ્ઞાન છે. જ્યારે કોઈ વ્યક્તિનું મૃત્યુ થાય છે, ત્યારે આખું ઘર એક અનોખી શાંતિ અને દુઃખના વાતાવરણમાં ડૂબી જાય છે. એ ક્ષણે સમય જાણે થંભી જાય છે અને મનમાં અનેક પ્રશ્નો ઊભા થાય છે. શું એ વ્યક્તિ ખરેખર અહીં નથી? શું એ આત્મા હજી આસપાસ છે? શું એ આપણું કહેવું સાંભળી શકે છે? આ બધા પ્રશ્નોના ઉત્તર આપણી હિન્દુ પરંપરાઓમાં છુપાયેલા છે. દરેક વિધિ, દરેક પગલું એક અર્થ ધરાવે છે અને એમાં સૌથી રહસ્યમય વિધિ છે પાણીનો ઘડો ફોડવાની. હિન્દુ ધર્મમાં મૃત્યુ એ અંત નથી, એ પરિવર્તન છે. આપણા ગ્રંથોમાં લખાયું છે કે આત્મા ક્યારેય મરતી નથી, એ ફક્ત એક શરીરથી બીજા શરીરમાં યાત્રા કરે છે. પરંતુ એ યાત્રા શરૂ થાય એ પહેલા કેટલીક વિધિઓ દ્વારા આત્માને માર્ગદર્શન આપવામાં આવે છે. પાણીનો ઘડો તોડવાની વિધિ એમાંની સૌથી મહત્વની વિધિઓમાંથી એક છે, કારણ કે એ ક્ષણે આત્માને સંકેત આપવામાં આવે છે કે હવે તું પૃથ્વીથી મુક્ત થઈ ગઈ છે, હવે તારી યાત્રા ઉપરના લોક તરફ છે. ઘણા લોકો એ દ્રશ્ય જોયું હશે જ્યારે ચિતાની આસપાસ એક વ્યક્તિ, સામાન્ય રીતે પુત્ર કે નજીકનો સગો, હાથમાં પાણીનો માટીનો ઘડો લઈને ત્રણ ફેરા મારે છે અને પછી એ ઘડાને પાછળથી જમીન પર ફોડી નાખે છે. એ અવાજ ચિતાના આગના અવાજ સાથે ભળી જાય છે અને એ ક્ષણ એક સંદેશ આપે છે કે હવે આ સંબંધનો અંત આવી ગયો છે. એ દ્રશ્ય એટલું શક્તિશાળી છે કે કોઈ પણ માનવીના હૃદયમાં એક આઘાત અને સાથે સાથે શાંતિ બંને ઉત્પન્ન કરે છે. પરંતુ એ વિધિ માત્ર એક પરંપરા નથી, એ પાછળ આધ્યાત્મિક અને વૈજ્ઞાનિક બંને કારણો છે.
પાણી જીવનનું પ્રતીક છે. જ્યારે બાળક જન્મે છે ત્યારે એ પાણીમાં ભીનું હોય છે અને જ્યારે મૃત્યુ થાય છે ત્યારે એ પાણીને વિદાય આપે છે. માટીનો ઘડો એ શરીરનું પ્રતીક છે, જે પાંચ તત્વોનું એક છે: પૃથ્વી, પાણી, અગ્નિ, વાયુ અને આકાશ. જ્યારે ઘડો તૂટે છે ત્યારે એ દર્શાવે છે કે શરીર હવે તત્વોમાં ભળી ગયું છે અને આત્મા હવે તેની યાત્રા આગળ લઈ જઈ રહી છે. ઘડો ફોડવાનો સમય અને રીત પણ ખૂબ મહત્વની છે. ઘડો પાછળથી ફોડવામાં આવે છે, કારણ કે એ પ્રતીક છે કે આત્મા પાછી ન ફરે. એ પળમાં મનુષ્ય પોતાના સૌથી નજીકના વ્યક્તિને વિદાય આપે છે. અને ઘડો તૂટે ત્યારે એ મનને એક અદૃશ્ય સંદેશ મળે છે કે હવે છોડવાનો સમય આવી ગયો છે. એ વિધિ મનશાસ્ત્ર દ્રષ્ટિકોણથી પણ ખૂબ ઊંડો અર્થ ધરાવે છે, કારણ કે એ સમાધાન આપે છે, માનવીને સ્વીકાર કરાવે છે કે હવે એ વ્યક્તિ શારીરિક રૂપે નથી, પરંતુ આત્મા સ્વરૂપે હજી પણ અસ્તિત્વમાં છે. આ વિધિ દરમિયાન બોલાતો સંસ્કૃત મંત્ર વિશ્રામનો સંદેશ આપે છે. આત્માને કહેવામાં આવે છે કે હવે તું આરામ કર, હવે તારી ધરતીથી ફરજ પૂરી થઈ ગઈ છે. એ મંત્ર અને એ વિધિ આત્માને શાંતિ અને દિશા બંને આપે છે. પાણીનો ઘડો તૂટે છે એટલે આત્માને કહેવામાં આવે છે કે હવે તું સ્વતંત્ર છે, તું જઈ શકે છે. અને એ માટે જ આપણા પૂર્વજો આ વિધિને ક્યારેય અવગણતા નહોતા. તેઓ જાણતા હતા કે આ વિધિ ફક્ત મૃતક માટે જ નહીં, પરંતુ જીવંત લોકો માટે પણ જરૂરી છે. એ વિધિ આપણને સ્મરણ કરાવે છે કે જીવનમાં કશુંય શાશ્વત નથી, બધું એક દિવસ તૂટવાનું જ છે. ઘડાની જેમ, શરીરની જેમ. પરંતુ જે શાશ્વત છે એ છે આત્મા. એ જ ધર્મનો સાર છે, એ જ ગીતાનો ઉપદેશ છે. ન હન્યતે હન્યમાન શરીરે, એટલે કે શરીરનો વિનાશ થાય છે, પરંતુ આત્મા અવિનાશી છે. ઘડો તોડવાની વિધિમાં પાણીને જમીન પર વહેવા દેવામાં આવે છે, કારણ કે એ પાણી એ જીવનની સ્મૃતિ છે, જે જન્મથી લઈને મૃત્યુ સુધી ચાલે છે. એ રીતે પાણી જમીન સાથે ભળી જાય છે, તેમ આત્મા પણ તત્વોમાં ભળી જાય છે. એ ક્ષણે આખું બ્રહ્માંડ એ આત્માની વિદાયનું સાક્ષી બને છે. તો મિત્રો, આગામી વખતે જ્યારે તમે કોઈ પણ વિધિમાં આ દ્રશ્ય જોશો, ત્યારે એને માત્ર એક રિવાજ તરીકે નહીં, પણ એક સંદેશ તરીકે જોવો. એ પાણીનો ઘડો ફૂટી જાય છે એટલે એ આપણને કહે છે કે તું પણ એક દિવસ એ માર્ગે જવાનો છે, એટલે જીવતા જીવતા દરેક ક્ષણને પ્રેમથી જીવજે, સારા કર્મ કરજે અને આત્માને શુદ્ધ રાખજે. જ્યારે કોઈ વ્યક્તિનું અંતિમ સંસ્કાર કરવામાં આવે છે, ત્યારે એક ખાસ વિધિ કરવામાં આવે છે, ઘડો ફોડવાનો. ઘણા લોકો એ દ્રશ્ય જોયું હશે કે જ્યારે ચિતા સળગાવવામાં આવે છે, ત્યારે મૃતદેહની આસપાસ કોઈ ઘડામાં પાણી ભરીને તેને ત્રણ વાર ઘુમાવી પછી જમીન પર ફોડવામાં આવે છે. હવે પ્રશ્ન એ છે કે આ ઘડો કેમ ફોડવામાં આવે છે? શું એ માત્ર પરંપરા છે કે તેની પાછળ કોઈ ઊંડો આધ્યાત્મિક અર્થ છે? હિન્દુ શાસ્ત્રોમાં લખાયું છે કે દરેક માનવ શરીર પાંચ તત્વોથી બનેલું છે: માટી, પાણી, અગ્નિ, વાયુ અને આકાશ. જ્યારે જીવિત પ્રાણીનો અંત આવે છે, ત્યારે એ શરીર પાછું એ પાંચ તત્વોમાં જ વિલીન થાય છે. આ ક્રિયાને સંપૂર્ણ બનાવવા માટે ઘડો ફોડવાની વિધિ કરવામાં આવે છે. ઘડામાં પાણી રાખવામાં આવે છે, કારણ કે પાણી એ જીવનનું પ્રતીક છે. જ્યારે ઘડો ફોડવામાં આવે છે, ત્યારે એ પાણી ધરતી પર વહે છે અને એ સંકેત આપે છે કે શરીરમાં રહેલી જીવશક્તિ હવે માટીમાં સમાઈ ગઈ છે. એ ક્ષણે આત્મા શરીરના બંધનોથી મુક્ત થઈને પરલોકની યાત્રા પર નીકળે છે. ઘડો ફોડવાનો બીજો અર્થ એ છે કે મનુષ્યની અહંકાર અને આસક્તિનો અંત થઈ ગયો છે.
જેમ ઘડો તૂટે છે અને એમાંનું પાણી બહાર આવી જાય છે, તેમ મનુષ્યની અંદર રહેલી અહંકારની ભીંત પણ તૂટી જાય છે. એ એક સંદેશ છે કે કોઈ પણ વસ્તુ સદાકાળ નથી રહેતી. જેમ ઘડો માટીનો છે અને તૂટી જાય છે, તેમ શરીર પણ માટીથી બનેલું છે અને એક દિવસ માટીમાં જ સમાઈ જાય છે. આ વિધિ માણસને સમજાવે છે કે મૃત્યુ પછી કોઈ પણ વસ્તુ આપણું નથી. ન ધન, ન શરીર, ન માન સન્માન, માત્ર આત્મા જ એ યાત્રા ચાલુ રાખે છે. ઘડો ફોડતી વખતે જે મંત્રોચ્ચાર થાય છે તે પણ અત્યંત મહત્વનો છે. એ મંત્ર દ્વારા પંડિત આત્માને અંતિમ આશીર્વાદ આપે છે. પાંચ તત્વોમાંથી જે તત્વ તું લઈ આવ્યું છે એ હવે પાછું લઈ જા અને શાંતિથી વિદાય લઈ લે. આ અવાજ અને એ ક્ષણ આત્માને મુક્તિ તરફ ધકેલી દે છે. ઘડાના પાણીના છાંટા જે રીતે ધરતી પર પડે છે, તે રીતે દરેક જીવનું અંતિમ સત્વ પણ આ જગતમાં વિલીન થાય છે. ઘડો ફોડવાની વિધિમાં એક વિશેષ વાત એ છે કે ઘડો હંમેશા મૃતદેહની પાછળ જઈને ફોડવામાં આવે છે, કારણ કે એ સંકેત છે કે આત્માએ શરીર છોડી દીધું છે અને હવે પાછું ફરવાનું નથી. પાણીના છાંટા પાછળ પડવાથી એ બતાવે છે કે જે શરીર હતું તે હવે માત્ર માટી છે. આત્મા હવે આગળ વધે છે. એ માટે જ ઘડો તોડી દેવામાં આવે છે, જેથી આત્માને પાછું આવવાનું કોઈ કારણ ન રહે. શાસ્ત્રોમાં કહેવામાં આવ્યું છે કે ઘડો ફોડવાનો અર્થ એ પણ છે કે શરીર અને આત્માનો સંબંધ હવે તૂટ્યો છે. જેમ ઘડો તૂટી જાય છે અને પાણી બહાર આવે છે, તેમ આત્મા શરીરમાંથી બહાર આવી જાય છે. ઘડો એ શરીરનું પ્રતીક છે અને એમાંનું પાણી એ આત્માનું પ્રતીક છે. જ્યારે એ તૂટે છે ત્યારે એ બંને વચ્ચેનો સંબંધ તૂટી જાય છે. આ રીતે આ વિધિ માત્ર એક રિવાજ નથી, પણ એક વૈજ્ઞાનિક અને આધ્યાત્મિક સમજ છે. ઘડો ફોડતી વખતે સામાન્ય રીતે ત્રણ વાર પાણી ઘુમાવવાનો નિયમ છે. પ્રથમ ફરક શરીરને અંજલિ તરીકે, બીજો ફરક આત્માને વિદાય તરીકે અને ત્રીજો ફરક આત્માને મુક્તિ માટે સમર્પિત છે. આ ત્રણ ફરક એ અવસ્થાનું પ્રતિનિધિત્વ કરે છે: જન્મ, જીવન અને મૃત્યુ. ચોથી વાર ઘડો ફોડી દેવામાં આવે છે, જેથી આ ત્રણ અવસ્થા પૂરી થઈ ગઈ છે અને હવે આત્મા ચોથી અવસ્થા એટલે કે મુક્તિની દિશામાં આગળ વધી શકે છે. આ વિધિમાં છુપાયેલું તત્વજ્ઞાન એ છે કે માણસે જીવિત વખતે પણ એ સમજી લેવું જોઈએ કે દરેક સંબંધ, સંપત્તિ અને શરીર આ જગતમાં તાત્કાલિક છે. ઘડો ફોડવાનો અર્થ એ છે કે દરેક વસ્તુ એક દિવસ તૂટી જશે. આપણે ફક્ત એ સમજવું જોઈએ કે આત્મા અવિનાશી છે. જે રીતે ઘડાના ટુકડા પડી જાય છે, પણ એ માટી ફરી ધરતીમાં મળે છે, તેમ આપણા શરીરના કણો પણ એ જ ધરતીમાં વિલીન થઈ જાય છે. ઘડો ફોડવાની વિધિમાં એક આધ્યાત્મિક ઊર્જા છુપાયેલી છે. એ વિધિમાં જે અવાજ થાય છે એ માત્ર ચિંતારૂપ ધ્વનિ નથી, એ એક ઉર્જાત્મક કંપન છે જે આત્માને અંતિમ વિદાય આપે છે. એ ક્ષણમાં મનુષ્યના ઘરના બધા સભ્યોની અંદર એક શાંત ઊર્જા વહે છે. એ ઊર્જા દુઃખ અને વિયોગ વચ્ચે પણ શાંતિ આપે છે. એ સમયે દરેક વ્યક્તિ સમજવા લાગે છે કે મૃત્યુ કોઈ અંત નથી, એ તો એક નવી શરૂઆત છે. આ વિધિ આપણને એ પણ શીખવે છે કે જીવિત અવસ્થામાં આપણે જે કરી શકીએ એ કરવું જોઈએ, કારણ કે એક દિવસ ઘડો તૂટે છે, એટલે કે સમય પૂરો થઈ જાય છે.
ઘડાનો તૂટવાનો અવાજ માણસના મનમાં એ સંદેશ મૂકે છે કે હંમેશા સદાચારી રહો, પાપ ન કરો અને જીવનમાં ધર્મનું પાલન કરો. કારણ કે મૃત્યુ એ અંતિમ સત્ય છે. ઘડો ફોડવાની આ વિધિ સદીઓથી ચાલી આવે છે, પણ એના દરેક ભાગમાં એક આધ્યાત્મિક અર્થ છે. એ વિધિ આપણને જીવનનો સૌથી મોટો પાઠ આપે છે. જે જન્મ્યું છે એ એક દિવસ તૂટશે, પણ જે શ્રાવત છે એ ક્યારેય તૂટશે નહીં. એટલે જ જ્યારે ઘડો તૂટે છે, ત્યારે એ પળમાં માણસના મનમાં એક જ વિચાર આવવો જોઈએ: આત્મા શ્રાવત છે. મૃત્યુ માત્ર એક દ્વાર છે, જેનાથી આત્મા આગળ વધે છે. મિત્રો, જ્યારે આપણે ઘડો તૂટતો જોઈએ છે, ત્યારે એ માત્ર એક માટીનો પાત્ર નથી તૂટ્યું. એ સાથે તૂટે છે અનેક સંબંધો, અનેક આશાઓ અને અનેક સ્મૃતિઓ. પરંતુ એ ક્ષણમાં એક આધ્યાત્મિક શાંતિ પણ જન્મે છે, કારણ કે એ સંકેત આપે છે કે આત્મા હવે બંધનોથી મુક્ત થઈ ગઈ છે. હિન્દુ ધર્મમાં દરેક વિધિ પાછળ એક ઊંડો અર્થ છુપાયેલો છે અને પાણીનો ઘડો તોડવો એ વિધિ એ સમજાવે છે કે જીવનની દરેક વસ્તુ અસ્થાયી છે, પણ આત્મા ક્યારેય નાશ પામતી નથી. ઘડો તૂટે છે એટલે કે જીવનનું પાત્ર ખાલી થઈ ગયું છે. હવે એમાં કશું ભરવાનું બાકી નથી. આત્મા એ શરીર છોડીને નવી યાત્રા પર નીકળી ગઈ છે. એ યાત્રા એવી છે જ્યાંથી પાછું ફરવું નથી. એ માટે જ ઘડો પાછળથી ફોડવામાં આવે છે, જેથી આત્મા પાછું ન ફરે, એ સ્વર્ગ માર્ગે આગળ વધે છે. એ ક્ષણે માનવી સમજવા લાગે છે કે મૃત્યુ કોઈ દુઃખ નથી, એ તો આત્માની મુક્તિ છે, એક નવા જન્મની શરૂઆત છે. આ વિધિનો અર્થ એટલો જ નહીં કે એ મરણનો અંત છે, પરંતુ એ જીવંત લોકો માટે પણ એક સંદેશ છે કે જે જન્મ્યું છે એ એક દિવસ તૂટશે, એટલે જીવનમાં દરેક ક્ષણને પ્રેમથી જીવવી જોઈએ. ઘડાના ટુકડા જેમ માટીમાં ભળી જાય છે, તેમ આપણા કર્મો પણ જગતમાં ભળી જાય છે. એ માટે જીવતા જીવતા સારા કર્મ કરવા, સત્ય બોલવું અને ધર્મના માર્ગે ચાલવું એ જ જીવનનો સાચો અર્થ છે. ઘડો ફોડવાની વિધિ આપણને એ પણ શીખવે છે કે જીવનમાં જે ગુમાવ્યું છે તેના પર રડવાને બદલે જે બાકી છે એને સંભાળવું જોઈએ. મૃત્યુ પછીનું શોક સ્વાભાવિક છે, પરંતુ એ ક્ષણ આપણને ધૈર્ય અને સ્વીકારનો પાઠ આપે છે, કારણ કે આત્મા તો ક્યારેય મરે નથી, એ ફક્ત એક શરીરથી બીજામાં પ્રવેશ કરે છે. તો મિત્રો, જ્યારે તમે આગળથી કોઈ અંતિમ સંસ્કાર જોશો અને ઘડો તૂટવાનો અવાજ સંભળાશે, ત્યારે એ ક્ષણે મનમાં એક વિચાર રાખજો કે એ અવાજ માત્ર અંતનો નથી, એ તો આત્માની નવી શરૂઆતનો સંકેત છે. એ પળમાં આપણે બધાએ સમજી લઈએ કે જીવન અસ્થાયી છે, પણ આત્મા શાશ્વત છે અને એ જ હિન્દુ ધર્મની સૌથી મોટી સત્યતા છે. જો તમને આ વિડિયો પસંદ આવ્યો હોય તો લાઈક કરો, કોમેન્ટમાં જય માતાજી લખજો અને આપણી ચેનલ life changing એકાણું બાણુંને સબસ્ક્રાઈબ કરજો. નવા આધ્યાત્મિક અને જ્ઞાનસભર વિડિયો સૌથી પહેલા જોવા માટે બેલ આઇકન પણ દબાવવાનું ભૂલશો નહીં.